S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અમદાવાદની મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીનો પ્રારંભ. મેરિંગો સિમ્સ હોસ્પિટલના ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં ટેકનોલોજીકલ એડવાન્સીસ અપનાવીને ટ્રુ એલાઇન રિપ્લેસમેન્ટ ટેકનિક અને one day robot biosensor technology launch કરાઈ છે. ઓર્થોપેડિક્સ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટના પ્રોગ્રામ ડિપાર્ટમેન્ટ હેડ ડોક્ટર દરિયા સિંઘ દ્વારા વિકસિત ટ્રુ એલાઇન ટેકનિક, જે ખાસ શરીરના એક ભાગને અને પ્રોસ્થેસિસ એલાઇનમેન્ટ પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને તેની અસરકારકતા અને લેસ ઇન્વેસિવ નેચર સાથે વૈશ્વિક પ્રશંસા મેળવી છે.
आज की इवेंट का मुख्य उद्देश्य ये है, लोगों को ये जानकारी देना कि हमारे यहाँ पे रोबोटिक ट्रू अलाइन टेक्निक हम शुरू करने जा रहे हैं और रोबोटिक ट्रू अलाइन टेक्निक का क्या बेनिफिट थे और क्या लिमिटेशन थे, ये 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 बताने के लिए आज हमने ये प्रेस कॉन्फ्रेंस की।
એ એક નવી, આધુનિક, સેફ અને એમને સારો અનુભવ મળે એ રીતની જોઈન્ટ રિપ્લેસમેન્ટની ટેકનિક સિમ્સ હોસ્પિટલમાં શરૂ થઈ ગઈ છે. એકચ્યુઅલી ચાર પાંચ કેસ ઓપરેટ પણ થઈ ગયા છે સક્સેસફુલી, પણ આ લોન્ચિંગ વખતે આપણે કહીએ છીએ કે આ ટેકનિક હવે અહીંયા શરૂ થઈ છે. આના વિશે જો સમાજને જાણ મળે તો લોકોને આ ટેકનિકનો ફાયદો ઉઠાવવા માટે પ્રોત્સાહન મળે. એટલે આજની ઇવેન્ટનું મુખ્ય ઉદ્દેશ્ય હતું. એ સિવાય એક જે વસ્તુ સાહેબે ઘણા બધા ફેક્ટર્સથી તમને જણાવ્યું કે સિમ્સ હોસ્પિટલ સારામાં સારું કામ, સારામાં સારી ટેકનોલોજી અને પેશન્ટની સેફટી, એટલે કે પેશન્ટને કોઈ રીતે નુકસાન ના થાય એ માટે થઈને જેટલી બી નવી ટેકનોલોજી આવશે એ સમયાંતરે એ લેતા જ જશે. એ અમારા ટ્રીટમેન્ટ પ્રોટોકોલમાં અમે આમાં ઇન્ક્લુડ કરતા જ જઈશું.
મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ પ્રોગ્રામ સ્વદેશી, ટાઈમ ટેસ્ટેડ અને ટ્રુ એલાઇન ટેકનિક સાથે રોબોટિક સિસ્ટમ સજ્જ થઈ છે, જેનો હેતુ જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીના સારા પરિણામો મેળવવાનો છે. ઓર્થોપેડિક્સ અને joint replacement program department head doctor ડારિયા સિંઘ કહે છે કે અમારી ટીમમાં કુશળ, અનુભવી, સમર્પિત ડોક્ટર્સ, પેરામેડિકલ્સ અને સહાયક સેવાઓનો સમાવેશ થાય છે. ઓર્થોપેડિક સર્જન તરીકે અમે જોઈન્ટ રિપ્લેસમેન્ટ ટેકનોલોજીનો નોંધપાત્ર પ્રગતિ કરી છે.
ઢીંચણના દુખાવાના પ્રોબ્લેમ્સ અત્યારે વધી ગયા છે અને એનું શું કારણ છે? તો એકચ્યુઅલી અમારી પાસે આ હોસ્પિટલમાં એક કોમ્પ્રિહેન્સિવ ટીમ છે.
યંગ પીપલ જેને નીના પ્રોબ્લેમ છે, જેમાં સ્પોર્ટ્સ ઇન્જરીઝ થતી હોય છે, તો આપણી પાસે સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયલ ડોક્ટર સમીપભાઈ છે, તો સમીપભાઈ એ બધા લોકોની ફાટેલી ગાદીને રિપેર કરવાનું કામ કરી શકે છે. મિડલ એજ પર્સન હોય, જેમ કે ચાલીસ પિસ્તાલીસ વર્ષના મારી ઉંમરના, જે લોકોને નીમાં અમુક ભાગ ખરાબ થઈ ગયો છે, તો એ ભાગને બદલવાની ટેકનિક છે એ યુનિકોન્ડાયલર એ દરિયાસિંહ કરે છે. એ ભાગને કોઈ વખત આપણે ખાલી રીઅલાઇનમેન્ટ કરી દઈએ, વાંકા પગને સીધા કરી દઈએ અને ફાયદો થાય, એ પણ અમારી હોસ્પિટલમાં અમે કરીએ છીએ. એટલે આપણે ઢીચણનો પ્રોબ્લેમ લઈને પેશન્ટ આવ્યું તો એને જે એની જરૂરિયાત પ્રમાણે whatever best technique is available, different specialist are there, જરૂર પડે એ સ્પેશિયાલિસ્ટ એ પેશન્ટને એને માટે જે બેસ્ટ છે ટ્રીટમેન્ટ કરશે.
મેરિંગો સિમ્સ હોસ્પિટલના ચેરમેન ડોક્ટર કેયુર પરીખ કહે છે કે ભારતમાં જ વિકસિત integrated robotic systems true align ટેકનોલોજીની સુવિધા સજ્જ થઈ છે. આ રોબોટિક ઇનોવેશન અમારા નિષ્ણાત ડોક્ટરો સર્જરીને જટિલ સર્જરીની પણ સક્ષમતાપૂર્વક પૂર્ણ કરવા માટે સક્ષમ છે. ગૌરવ રેખી, રિજનલ ડાયરેક્ટર જણાવે છે કે અમે અમારા દર્દીઓને જે ક્લિનિકલ શ્રેષ્ઠતા આપી છે તેને મજબૂત કરવા અમે ઘણી અદ્યતન તકનીકો રજૂ કરી છે. મેરિંગો સિમ્સ હોસ્પિટલમાં એડવાન્સ રોબોટિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીની જાહેરાત કરતા અમારી સફળતામાં એક વધુ સીમાચિહ્ન અમે સ્થાપિત કર્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.